હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં દેશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજે જવાનું છે આપણે માતાજીના માંડવાના કામમાં. માંડવો કાલ છે અને આજે ત્યાં બધું રસોઈ જે બનાવવાની હોય ને, મતલબ જે મીઠાઈ ને એવું બધું, તો એનું કામ છે, તો જાવી છીએ. તો અત્યારમાં એક ભાઈને લઈ લીધા છે ને એક ભાઈ હજુ નાવા નાઈને તૈયાર થઈને આવે છે, તો એ આવે પછી નીકળવી. અને એક ભાઈ આમ ઓલા ઘરેથી આવે છે. હાલો તારે મળવી તમને આગળ રસ્તામાં. તારે મિત્રો નીકળી ગયા છે બધા. હવે પાછા આપણે માતાજીના મઢ બાજુ, કેમ કે ત્યાં કામ છે, તો જાવી છીએ. હાલો તારે. અને ત્યાં જઈને નવીન બધું ચડાવી.
હજુ માંડવો તો કાલે છે, પણ આજે બધું આપણે આ બધું બનાવવું પડે ને, મીઠાઈ ને મિષ્ટાન ને બધું, એટલે આપણે આવ્યા છીએ આજ.
જય હિન્દ, જય ભારત. એમ તડકાના હે ને મિત્રો, કેવો તડકો પડે છે એમાં આ વાડીમાં આમ જો મિત્રો, પહોંચી ગયા છીએ અને કામ થઈ ગયું છે ચાલુ. આટલું લસણ બેઠા બેઠા ફોલી નાખ્યું. અને આ બાજુ છે મંડપ, જુઓ બહુ મોટું કાર્યક્રમ છે. બધા આવી ગયા છે, ગામના મુખિયા બધા. અને આ બાજુ રસોડું છે, જો હેલો, હવે રસોડેથી મુખી. હા, મુખ્યની રાણી. અહીંયા બુંદીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બુંદી બનાવવાનું. અને અહીંયા અમારે બટેટા કાપવાના છે. જો આવી ગયા, એ હવે છુરી લેવા ગયા છે, બધા લઈને આવે એટલે કરવી ચાલુ. બાકી તો બધું ચાલો આગળ તારે. એટલે ઓર્ડર આપી દીધો કાકાએ. હાલો તારે.
તો મિત્રો, આ તમે જો, એક આટલી ગરમીમાં એક આ જગ્યાએ આ કામ કરવું ને એ ભાઈ જીગરનું કામ છે. આપણેથી તો મતલબ થાય કે ન થાય વાત અલગ રહે, પણ બહુ જીગર જોઈએ અહીંયા. આ છે મારા માતાજીનો મઢ, જોઈ લો.
ટાણા ટાણા ટાણા. કાળો કેર વરસાવે ને ઉનાળો. એમ આપણે ઉનાળામાં આવો ગોળો ખાધો છે ને આપણને આજ ભાવે છે, એટલે આપણે પાછો આજે આ ગોળો લઈ લીધો છે. અને તમે કોણ કોણ આવો ગોળો ખાવશો આવો? મતલબ શું હોય, મતલબ આને હે ને ખાવાનું ન હોય, ખાલી રસ લેવાનો હોય આમાં. એટલે બે છોકરા તો ડીશ ખાશે, એમાં મજા ન આવે.
અને હવે આપણે જવાનું છે વાસણ ભરવા આપણે મઢના કામ માટે, કેમ કે બધા પાછા ભેગા થઈ ગયા છે, ફોન આવી ગયો છે. તો ચાલો અહીંયા જઈ વાસણ ભરવા. જો ભાઈ, અમે આપણી વાટે ઊભા છીએ. જો આ ગાડીઓ લઈ લઈને પહોંચી ગયા ને પાછા. એ ઝૂમ થઈ જાય ક્લિયર બસ. જો એક ભાઈ અહીં ઊભો ગાડી લઈને, એ કે આવી જાઓ. જો સામું જોવે છે ને પા. હાલો તારે આપણે નીકળવી, કેમ કે કાર્યક્રમ મોટો છે એટલે વાસણ જોશે ઝાઝા. તો જવાનું ભરવા. હાલો તારે મળવી આગળ તમને. એ આપણી વાટે જ છે. આ છે ના કાઢો, હે શેના દાંત કાઢો બે? મારા બેટા ભાઈ દાંત કાઢે ક્યારના? મારા દાંત કાઢતા હતા ને. હાય કહી દો, હાય કહી દો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે. બોલ.
લાઈક કરો, સફાઈ કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરો, ચેનલને ફોલો કરો,
ચેનલને ફોલો કરો,
તમારા મિત્રો હારે શેર કરો.
તમારા મેટના
તમારા મિત્રો, હું કહું એમ બોલ, તમારા મિત્રો
અરે અરે શેર કરો.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કહી દે, બોલ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બે એમ કે નવા નવા ગોલા ખાવા માટે સબસ્ક્રાઈબ કરો, કહી દે. જો આ દુકાનવાળા નહીં આવડે જો બોલતા. બોલો બોલો તમે, હાલો તમે આવી જઈશું.
મને રવા દે ને સાકો દાલ જરીક બનાવે.
હા આવી ગયા તમે, એમાં રેવા દે એમ ગયા છે ને. હવે લ્યો મિત્રો, નવા ગોલાવાળા ગામમાં આવી ગયા છે માર્કેટમાં. જુઓ મૂળજીભાઈ ગોલાવાળા.
મને રવા દે, મારું ક્યાંય ન સડાવતી નહોતું.
તો હાલો હવે આપણે હે ને આ એક ગોળાની એક જરાક ખાઈ લેવી પછી જાવી. કંઈક
હાલ.
ઉનાળાના નકરા ગોળા જ ભાવે અત્યારે. આ તો મસ્ત બનાવ્યો, આવો કોઈને બનાવી દીધો અમને.
એવો તમને ક્યાં જ બનાવી દે, પૈસા એવો આપો તો બને ને.
ચોકલેટ બોકલેટ બનાવીને મસ્ત લાગ્યો આ.
કેડબરી ને બધું આવે.
આવી કેટલા વાળી ડીશ આવે?
40 રૂપિયા થાય.
તો કાંઈ નહીં, કાલ 40 વાળી ખાઈશું. તો કાલ તો હે મેળાવે પછી વાત. હવે લાઈને સૌ ને
વસ્તુ બધી સારી જ વાપરવી પડે.
તો જો મિત્રો, આપણે થાળીઓ ભરવા આવી ગયા છે ને થાળીઓનું કામકાજ થઈ ગયું ચાલુ, ગણવી પડશે ને ગણીને પછી આપણે મૂકવાની રહે. તો ચાલો તારે.
કરણિયાન બે વાસણ ભરી લીધા હે અને વાસણ ભરીને જાવી છે પાછા ઘરે. ઘરે નહીં, મઢે. મઢે પાળિયા. આગળ.
ત્યારે મિત્રો જો હવે આટલા વાસણ ભરાઈ ગયા છે ને હું ને કરણભાઈ હવે લઈને નીકળ્યા છીએ. હવે આપણા કમ્પ્લીટ વાસણ થઈ ગયા. હવે ભરીને આપણે પહોંચી જઈએ ઘરે. બરોબર, ઘરે નહીં મઢે યાર, મને ભૂલાઈ જાય. આટલું વાસણ થયું છે ને, હજી બીજું બીજેથી લાવવાનું છે. કાંઈ નહીં, થઈ જાય છે બધું. અવાજ તો મારો શી ખબર નહીં. પાળિયાદની બજારમાં કેવી હાલતમાં આમ જો કરો, ઓહો, વેરી બેડ. દુકાનમાં બ્લોગર આવ્યા, આમ જો કરીને જો આ ભાઈ Vlog બનાવે, વાહ, ઓહો હો, જો તો છે ને માણસો અત્યારે બધા બ્લોગર જ છે દુનિયામાં.
સારું, તો ચાલો મિત્રો, આપણે નીંદર આવવા માંડી છે, કેમ કે વાગી ગયા છે 11, 11:30 ટાઈમ થઈ ગયો છે. તો હુઈ જઈએ અને કાલે જવાનું છે માતાજીના માંડવામાં. તો સવારે મળીએ તમને. તો Vlog કેવો લાગ્યો જણાવજો કોમેન્ટમાં, અને જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કોઈને જબરજસ્તી તો કરે કાંઈ તમે કરવાના નથી, તો ખબર જ છે. ચાલો તારે મળવી તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.